તો મિત્રો, છે ને એકદમ સુંદર સુંદર લહેંગા યાર, જો તો ખરી. મારે તો આજે એકદમ મોટું બજેટ લઈને આવી છું અહીંયા કે ભાઈ, અહીંયાથી આજે છે ને 8-10 લહેંગા તો લઈ જ જઈશ. કેમ થાય છે ને એમ મનમાં કે યાર, હું ક્યારે લઈશ પોતાના માટે લહેંગા? અહીંયા જોઈ શકો છો, ખાલી સાઈડર લહેંગાની જે વેરાયટી છે, આટલી બધી વેરાયટી તમને અહીંયા મળવાની છે. હવે ક્યાર સુધી બીજાના લહેંગા જોઈ જોઈને પોતાનું દિલ વધાવશો યાર? હવે તો ટાઈમ આવી ગયો છે પોતાના લહેંગા લો, એ પણ ખૂબ જ સરસ મજાના મસ્ત મસ્ત લહેંગા તમને અહીંયા મળી જાય છે, એ પણ ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં. તો શું રેન્જમાં મળી જવાના છે અને કેવા કલેક્શન મળી જવાના છે એ જોવા માટે વિડીયો સ્કીપ નહીં કરતા, કેમ કે આજે એ બધી ડિટેલ્સ તમને એક જ વિડીયોમાં મળી જવાની છે, એ પણ ઘર બેઠા. નમસ્કાર મિત્રો, તમારું પાછું એક વખત સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. બિલકુલ તમે જેવી રીતના અત્યારે ટાઇટલ જોયું છે અને તમને ખબર પડી ગઈ છે આજનો વિડીયો શેના પર છે, શેના પર છે હવે બતાવી દો. બિલકુલ આજનો વિડીયો રહેવાનો છે લહેંગા ઉપર અને એ પણ સરસ મજાનું નવું ટ્રેન્ડિંગ કલેક્શન લઈને આવી ગયું છે તમારા માટે. એ પણ ખૂબ જ સરસ, અત્યારે જે માર્કેટમાં સૌથી વધારે ચાલતું છે ને એ જ બધી વસ્તુ આજે હું તમને બતાવવાની છું. બીજી વાત કે હવે બધાના લહેંગા જોઈ લીધા, એટલા બધા લગ્ન પ્રસંગ અત્યારે ચાલે છે ને લગ્નની સિઝનમાં એટલા બધા લહેંગા અહીંયાથી ઓલરેડી બધા લઈ ગયા છે ને તો પણ વેરાયટી ખૂટવાની નથી. અહીંયા દર બીજા દિવસે નવું સ્ટોક આવે છે, એટલે આ બધું ટ્રેન્ડિંગ કલેક્શન છે. એટલે ચાલો આજનું કલેક્શન જોઈએ. તો આપણે પહેલા સાઈડરથી વાત કરીએ તો સાઈડરના લહેંગાની અહીંયા સ્ટાર્ટિંગ પ્રાઇસ તમને કહું ને તો ખાલી ને ખાલી 680 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. હવે કલેક્શનની વાત કરીએ તો ખાલી અહીંયા નજર કરો, કેટલી બધી વેરાયટી તમને અહીંયા મળી જશે, ઢગલા બંધ વેરાયટી, એટલે એક કલરમાં તમને 10 ડિઝાઇન મળી જાય ને એટલું બધું કલેક્શન અહીંયા મળે છે. હવે સાઈડરની વાત કરી લીધી ને તો સાઈડર લહેંગા જોઈ લઈએ. ખાલી અહીંયા નજર કરો, છે ને એકદમ સુંદર અહીંયા પર્પલ કલરનો લહેંગો, આ ખૂબ જ ટ્રેન્ડિંગ છે અને નાઇટના લગ્ન હોય ને તો આ ટાઈપનો લહેંગો લેવાનું વધારે લોકો પ્રિફર કરે છે, કેમ કે આમાં તમને મળી જાય છે પ્રોપર ડાયમંડની ડિટેલિંગ્સ અને ઝરકણ. એની સાથે સાથે અહીંયા જોઈએ ને તો આ બધી તમને એમ્બ્રોઇડરી મળી જાય છે. અહીંયા બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડરમાં તમને કટવર્કનું ટચ મળી જાય છે. એની સાથે જોઈ શકો છો આખું શાઇની છે, એટલે નાઇટનું જ્યારે ફંક્શન હોય ને તો માણસો થોડુંક માંગતા હોય કે થોડુંક શાઇની મળે. અહીંયા બેલ્ટની વાત કરીએ ને તો બેલ્ટ તમને મળી જાય છે ખૂબ જ સુંદર એવું વર્ક વાળું. તો આ ટાઈપના લહેંગા પર તમને અહીંયા મળી જવાના છે. જોઈ શકો છો કેવું સારું એવું આમાં ફ્લેર મળી જાય છે. આમાં તમને એની સાથે સાથે can can મળી જાય છે, એટલે ઘેરાનો તો કોઈ પ્રોબ્લેમ જ નથી. જોઈ શકો છો કેટલું સુંદર આમાં ફ્લેર આવી શકે છે. હવે આ તો ડાર્ક કલર જોઈ લીધું, ચાલો આપણે એક લાઇટ કલરનો લહેંગો જોઈએ. તો અહીંયા ખાલી નજર કરો, બીજો જે આર્ટિકલ છે આપણી પાસે ખૂબ જ સુંદર પિંક કલરનું આર્ટિકલ છે. યાર, આ તો મન મોહાઈ જાય ને એવું કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે. કલર એકદમ સટલ છે, પેસ્ટલ કલર છે બધા આમાં. અને અહીંયા જોઈએ ને આપણે તો એક એક ડિટેલિંગ ચેક કરો, એક પણ જગ્યા તમને ખાલી નથી દેખાવાની. પણ કહેવાય ને કે વર્કની સાથે સાથે એક સિમ્પ્લિસિટી છે આમાં, કે આટલું બધું વર્ક હોવા છતાં એવી રીતે ડિઝાઇન કર્યું છે ને કે આમાં તમને કહેવાય ને એકદમ ભડક ચડક નહીં લાગશે. એટલે આજના ટેસ્ટ હિસાબે તો આ બેસ્ટ કલેક્શન છે. બેલ્ટની વાત કરીએ તો બેલ્ટમાં સરસ એવું મજાનું અહીંયા તમને વર્ક મળી જાય છે. આમાં તમે જો ધ્યાનથી જોશો ને તો બેલ્ટની સાથે સાથે જે બોર્ડર આપેલી છે ને એ બધું મેચ કરે છે. અહીંયા તમે જુઓ ને તો આ તમને ડાયમંડ નથી, આ આખી સિક્વન્સની સાથે અહીંયા મોતી મળે છે, એટલે આ બધું મોતીનું વર્ક આમાં તમને મળી જાય છે. એટલે એક ટાઈપે તમે કહી શકો છો હેન્ડ વર્ક તમને આમાં મળી જાય છે. હવે આવી કલર વેરાયટી ઘણી બધી છે આપણી પાસે, જેમાં તમને ઘણા બધા કલર મળી જાય છે. વાત કરીએ આના લુકની તો જોઈ શકો છો કેટલું સુંદર લુક આવે છે. આની પ્રોપર ડિટેલિંગ્સ તમે આમાં જોઈ શકો છો.
આના કરતાં વધારે તમને ડાર્ક કલર ચાર્ટ પણ મળી જવાના છે, લાઇટ પણ મળી જવાના છે. હવે આ તો સાઈડર લહેંગા તમે જોઈ લીધા. હવે તમને જે રનિંગ કલર છે એ બતાવું તો આ ટાઈપનો યલો કલર પણ ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. સ્પેશિયલી આ તમે હલ્દી ફંક્શન માટે પણ લઈ શકો છો, કેમ કે આજકાલ હલ્દી ફંક્શન પર છે ને કહેવાય બહુ સારી રીતે લોકો ઉજવે છે, ડીજે હોય છે, આ બધું હોય છે, તો એમાં આ કલેક્શન બેસ્ટ છે. વેરાયટીની વાત કરીએ તો ખૂબ જ સુંદર છે. આમાં પણ ઘણા બધા કલર ઓપ્શન છે. એની સાથે સાથે અહીંયા જોઈ શકો છો તમને ડબલ can can મળી જાય છે, ફ્લેયર એ પણ તમને સારું એવું મળી જાય છે. બોર્ડરની વાત કરીએ તો અહીંયા બધા તમને ડાયમંડ વર્ક મળી જાય છે, ઝરકણ મળે છે, એની સાથે સાથે તમને મળી જાય છે કટ વર્કની બોર્ડર. બાકી તો એમ્બ્રોઇડરી વર્ક છે એ તમને દેખાય જ છે. અહીંયા વાત કરીએ તો ખૂબ જ સુંદર આ બેલ્ટ ડિઝાઇન, એટલે જે ફિશ કટ જે લહેંગા આવતા હોય એટલે ડ્રેસીસ આવતા એ ટાઈપનું તમને અહીંયા લુક આપેલું છે. આ ટાઈપ તમે અહીંયાથી લહેંગાને ટાઈટ રાખો ને અહીંયાથી લૂઝ સ્ટીચ કરાવો ને તો બેસ્ટ લાગવાનું છે. એ ટાઈપનું તમે સ્ટીચ કરાવી શકો છો. એની સાથે હવે સાઈડર લહેંગા તો ઘણા બધા જોઈ લીધા. બ્રાઇડલની વાત કરીએ તો બ્રાઇડલમાં પણ ઘણી બધી વેરાયટી છે. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો ખૂબ જ સુંદર આ વેલ્વેટ પર તમને આર્ટિકલ મળે છે. એવું નથી કે ખાલી રેડ ને રેડ જ ચાલતો હોય છે, બ્રાઇડલમાં ઘણા બધા કલર ઓપ્શન આજકાલ તો લોકોને જોઈતા હોય છે અને એના કરતાં આખું રેડ લેવા કરતાં લોકો છે ને આ ટાઈપનું કલર કોમ્બિનેશનમાં લહેંગા જે મળે છે ને એ લેવાનું પ્રિફર કરે છે. આમાં જોઈ શકો છો કેટલું સુંદર તમને કલરની સાથે સાથે ડિટેલિંગ્સ આપી છે. એટલે આ જો ને પિંક અને રેડનું કલર કોમ્બિનેશન એ પણ એક્ઝેક્ટ ટોન પર આપેલું છે. એની સાથે સટલ કલર જોઈતા હોય ને તો અહીંયા જોઈ શકો છો એકદમ બ્રાઉનિશ તમને ડિટેલિંગ્સ મળે છે. બધી કળીમાં તમને અલગ અલગ ડિઝાઇન દેખાશે. એટલે આ આખું કહેવાય ને રજવાડી કોન્સેપ્ટ પર રેડી કરવામાં આવ્યું છે. આ કલર પણ અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગ છે. આખો લહેંગો પણ આ કલરમાં તમને મળી જશે, કેમ કે આ ખૂબ જ ટ્રેન્ડિંગ અને ચાલતું કલર છે. એની સાથે સાથે બોર્ડર તમને મળી જવાની છે કટ વર્કની. એટલે આ બધી બોર્ડર તમે જો ને તો અહીંયા તમને કટ વર્કની બોર્ડર મળી જાય છે. આ બ્રાઇડલ લહેંગો છે એટલે બ્રાઇડલ લહેંગામાં તમને 10 થી 12 મીટરનો તો ફ્લેર મળી જાય છે. તો આ ટાઈપના ઘણા બધા લહેંગા અહીંયા અવેલેબલ છે અને એ પણ પ્રાઇસ કહું ને તો 1200 રૂપિયાથી અહીંયા બ્રાઇડલ લહેંગા સ્ટાર્ટ થઈ જાય છે. તો શેની વાટ જોવો છો? આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો, જેમાં તમને ઘણી બધી વેરાયટી એક જ છતની નીચે મળી જવાની છે. અને ઘર બેઠા જો વધુ માહિતી જોઈતી હોય તો અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.